કમાઈ લીધા ઘરે બેઠા પૈસા. જય શ્રી રામ, જય ગૌ માતા. મારું નામ છે Mahavirsinh Rathod અને આજ હું તમને એક એવી ઘટના બતાવવાનો છું કે એક પિતાએ મને કીધું કે ભાઈ, મારા દીકરાએ એક ગેમિંગ એપમાં પૈસા લગાડવા માટે ઘરેથી ચોરી કરી અને પોતાના પૈસા એમાં લગાડ્યા, કારણ કે એક એવા ઇન્ફ્લુએન્સરને એ ફોલો કરતો હતો કે એણે એ ઇન્ફ્લુએન્સર કહે છે કે તમે મારી બાયોની લિંકમાં જાઓ, એમાં જે એક લિંક છે એમાં તમે રજિસ્ટર કરો, મારા નામથી પણ મારા રેફરલ કોડ ઉપર રજિસ્ટર કરો અને એ ગેમ રમો, એમાંથી તમે લાખો કરોડો રૂપિયા કમાઈ અને મારી જેમ આઈફોન અને મોટી મોટી ફોર વ્હીલ ફેરવી શકશો. એ છોકરાએ એવું કર્યું, છેલ્લે પૈસા એ ખોયા, ઘરનાને ખબર પડી એટલે એને સુસાઇડ કરવાનું કર્યું અને એ છોકરાએ સુસાઇડ કરી પણ લીધું. તો આમાં એ છોકરાની કોઈ પણ જાતની ભૂલ નથી, એમાં ફક્ત ને ફક્ત એ ઇન્ફ્લુએન્સરની જ ભૂલ છે કે જે પોતાના ફોલોવરને આવું કરવાનું કહે છે. મારી તમામ ઇન્ફ્લુએન્સરને એક વિનંતી છે કે તમે પ્લીઝ મહેરબાની કરીને આવી કોઈ ગેમને પ્રમોટ કરવાના વીડિયો ના બનાવો અને ફક્ત કોઈ સારા વીડિયો બનાવો જેનીથી એને જ્ઞાન મળે, આવા પ્રમોટ કરવાના વીડિયો ના બનાવો. અને તમામ માતા પિતાને તથા તથા જે ફોલોવર્સ છોકરા હોય છે એને પણ વિનંતી છે કે તમે આવા વિડીયોને ફોલો ન કરો. તમને મફતમાં પૈસા કોઈ નથી આપવાનું, તમારી મહેનત સિવાય તમને કોઈ પૈસા નથી આપવાનું.